ગીર સોમનાથ જિલ્લાના બાર ન્યાયાધીશોની બદલી થતાં વેરાવળ બાર એસોસિએશન દ્વારા વિદાય સમારોહ યોજાયો તેમાં વેરાવળના છ કોડીનારના બે ઉનાના ત્રણ અને સ્ટાફ મળીને કુલ બાર ન્યાયાધીશોની બદલી થઈ વકીલો જેને ચાલીસ વર્ષ ઉપર પ્રેક્ટિસ થઈ હતી તે બધાનું પણ સાથે સન્માન કરવામાં આવ્યું વેરાવળ બાર એસોસિએશનના હોદ્દેદારો બહોળી સંખ્યામાં વિદાય સમારોહમાં જોડાયા હતા તાલલાગીર જાંબુrna પ્રખ્યાત એવા ધમાલ નૃત્ય પણ આત કે યોજાયુ હતું રિપોર્ટર પ્રકાશભાઈ караણી આઝાદ મીડિયા લાઈવ વેરાવળ હું એસેન સવાણી બેરોળ બાર એસોસિએશન નો પ્રેસિડેન્ટ છું અમારે વેરાવળ બાર એસોસિએશન દ્વારા ગીર સોમનાથ જિલ્લામાંથી જે ન્યાયાધીશોની બદલી થતી હતી એ બદલી માટે અમે વિદાય સમારંભ અમારી જે એક પ્રણાલિકા છે વેરાવળ બાર એસોસિએશનની એક પ્રણાલિકા છે એ પ્રણાલિકા મુજબ અમે જે ગીર સોમનાથ જિલ્લામાંથી જેટલા ન્યાયાધીશોની બદલી થતી હોય એ બદલી માટે અમે એનો વિદાય સમારંભનો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ સમગ્ર જિલ્લામાંથી આશરે બારેક ન્યાયાધીશોની બદલી હતી એમાં વેરાવળમાં છ નિયધીસ સાહેબોની બદલી હતી કોડીનારમાંથી બે અને ઉનામાંથી ત્રણ અને એક સ્ટાફ પાંચ એ રીતે કુલ બારેક લોકોની બદલી હતી અને એ બદલી માટે અમે જે ત્રણ વર્ષ દરમિયાન એને જે વેરાવળ કોર્ટમાં કામગીરી કરેલી અને જે વકીલોને સહકાર અને સાથ આપેલો અને એના સાથ અને સંયુક્તિ આજે ગીર સોમનાથ જિલ્લો છે એ સમગ્ર ગુજરાતમાં કેસ સ્ફેસલ કરવામાં અગ્રતા ક્રમે નંબરે રહ્યો છે એટલે બદલ અમે વિદાય સમારંભનો જે કાર્યક્રમ રહ્યો હતો અને એમાં દરેક ન્યાયાધીશોને વિદાય સમારંભનો એક કાર્યક્રમ રાખ્યો હતો ને એક સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આવું અમે વેરાવળ બાર એસોસિએશન દ્વારા આયોજન કરવામાં આવેલ હતું